આ મારા મામો ખેતરમાં આવીને બેસી ગયા હે યાર. અને મારી આ ખેતી પાકે બધી ડોગર થાય એટલે કે તને કે પૈનાવાનો હે એમ કહેતા હતા. અને આ ટૂંકી વરીને બેઠ્યા. તો મામા
આય ભોણા આય.
મન પૈનાવાનો શું કર્યું તમે?
અલ્યા ભાઈ પરણાવવાનું હ, પણ જોઈ લે આ ડોગર ઊંચી જી હે, હા ઊંચી જી હ.
હારું.
અને આજે સર્વે વાળા આવવાના હા સાહેબ, શું સર્વે કરીને જાહે જોઈએ. આમ તો જો કહે ને, આ જો તું તાર જાતે વિચાર
હમ
ભાઈ આટલો આવે ને એટલે બૂમ પાડજે.
કર કે આ જે આપણો નફો મળવાનું હતું ને
મામા એમ કે છે આ તમારા ખેતર વધતા
હમ
એ બધું તો ઊંઝી ગયું.
વધતા સર્વે વાળા તમારે તો આવવાના છે એમ.
આ શું કરવાનું કે? હા હા હા
મામા તો હારું માર લગન નહીં થાય
હા, એટલે ઉતારશે ને તો અહીં આવવાનું થાય ને પાણી છે એટલે આવે તો.
લગન તો ભોણા તારું થશે, પણ પછી આપણે શું કરીએ કે
હા, તે આવશે ને.
કો તો કે જમીન મેલવાની થાય.
તે હું તો કઈ મેલે કરતો વેચી દો, પણ મને પૈનાવો.
અલ્યા વેચીશું તો બાપ દાદાનું શું રાખીશું? સમૂહમાં કન્યા ખુવો બોલ લગન.
પણ પેલા સર્વે વાળા
અલ્યા ભાઈ પેલા નહીં, આપણા ઓડવાળા ભાઈબંધ અશોકભાઈ, એમણે કહ્યું હ કે સમૂહમાં તો આગળ ઓડ બાજુ કંઈક વાડી હ, બોલ તો આગળ કરવું હ લગન તારું?
હમ
ભગવતી વાડી ઓડમાં.
ભગવતી વાડી, એ તો વાડી હે, સમૂહ નહીં.
પણ એ તો બધું થઈ જશે, એમણે કહ્યું હશે સેટિંગ ઓછા ખર્ચામાં.
હા તે વાંધો નહીં, આપણે કરી દઈએ. પણ પેલા સર્વે વાળા સાહેબ આવે ને વાનું કેટલા ટકા વળતર આલે હ એના પર ખબર પડે. હવે પછી વાના ગીરે મેલવું કે
હવે
મામા તમે કહો.
વાના વેચવું
સર્વે એમ તું કહેતો હતો ને કે મારા ભાઈબંધ હે એમ, તો એ કોણ હ?
એ જ સાહેબ કોદ આવશે અહીં ઘડી સર્વે કરવા. ફોન મારું?
માર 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 કંઈક ઓળખાણ થાય ને કંઈક જરીક ફાયદો થાય તો ખેડૂતને. શું કરવાના હા ખેડૂત ભાઈ?
હલો, હા સતીશભાઈ બોલું. આપણે આ તમે સર્વે કરવા આવવાના હો? અરે મામા એવા તો ગામમાં આવી ગયા.
હા બોલાય બોલાય બોલાય.
હા દા ખેતરમાં આવી જાઓ, મંગળ જગાન કુવે આવી જાઓ તમે.
અંગર જગાન કુવો
અને મેલવા આવશે કોક છોકરો, હું મોકલો હું ગામની ભાગોરમાં. હાર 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 હાર.
તો હોય સો ટકા સર્વે તો કરી દે છે ને કમ્પ્લીટ.
અલ્યા ભાઈ, હજુ કેટલું આઘું હ?
અલે હેલું રીતા
કઈ હ? આ થોડું થોડું આઘું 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 કરીને હેલું રહ્યું હેલું રહ્યું કર
એ તો જા બહુ આગું નહીં અકારો પાડો હું મમાન. ઓ મામા, આ ભોણાને મોકલજો અમો.
હેલું રહ્યું. આ તો હારા
મારે જલ્દી જલ્દી જવું પડશે.
કેટલું આઘું હ, નકરા કાદેવડામ મને અહીં ગાડી મોકલ્યો હ સાહેબ.
ના સાહેબ, નહીં આગુ આર્યા ભણો ભાઈ, જાઓ.
અશોકભાઈ, હા સાહેબ, સર્વે કરવા આવ્યા હો ને?
ઓહો,
એટલે આ મારું ખેતર બતાવજો.
હા, આ અશોકભાઈ નું હાથે કરવાનું.
કશો વાંધો ને, કરી દેશું.
સાહેબ સર્વે કમ્પ્લીટ કરજો યાર તમે હો, સો ટકા વળતર આલજો અમને.
હા, અરે અરે કશો વાંધો નહીં, જે સરકારે.
એટલે આ મારું કરાવી દેજો લ્યા.
આ આ અશોકભાઈ નું હાથે સર્વે કરવાનું છે યાર.
હા હા, થઈ જશે તમારું. હા તો બધા દોડો ને, હું સર્વે કરી નાખું. અરે યાર, શું તમે તો આ સરકારે તો મને ચો ચો મોકલ્યો સાહેબ, હવે બોલો.
અને સાહેબ ખબરો આપા જુઓ, વરસાદ બહુ પડ્યો છે, નુકસાની બહુ થઈ છે, એટલે પ્રમાણ ગોઠવજો ને એ રીતે કરજો સર્વે, બરાબર?
હા તે જોઈ લો હડો ને.
હા, ઠીક, આ બધા રૂપિયાવાળા નહીં.
હા, કેટલી?
અમે તો યાર સાહેબ રોજ લાઈન રોજ ખાવા વાળા હ.
હા હા, કશો વાંધો નહીં.
એવું એમ ને?
આ જોવા પાછળ મજૂરો કેટલો છે, જોવા આ જુડવા વાળો જ આવે.
સારું હો તો ખરું. હાર હેડો ને, કેટલું બગડ્યું એ તો જોઈ લઈએ. સતીશભાઈ, શું યાર, આટલા બધા કાદેવમાં આવ્યો?
હા.
મને તો આ સાહેબોએ ચો અહીં ક્ષેત્રોમાં આટલા આટલા કાદેવમાં મોકલ્યો, બોલો.
સાહેબ, તમારે એકદાર આવવાનું થાય તો આવું થાય તો ખેડૂત મિત્રો રોજ ચૈનું આવતા છે.
અરે યાર, કંટાળા સટા તો શું કરે? આ તમારે સર્વે કરવા સીધું ઓફિસમાં ના આવી જવાનું હોય યાર.
એટલે શું ફોટા પાડીને આવી જઈએ? આ અશોકભાઈ કશું કે
ડોકર લઈને આવીએ તો ખેતરમાં પૂરો લઈને આવીએ કો.
અરે પણ બતાવાય દેવાનું યાર, કાગળિયો લાવી.
ફોટા પાડીને મોકલી લેતા તો તમે નહીં હરકું સર્વે કરતા યાર.
તમે તો એમ કહો છો કોકનું લઈને આયા એમ, એના કરતા રૂબરૂ આવી ગયેલા ખબર પડે ને. આ મારામાં તો બહુ નુકસાન છે, તમે જોવા કે પણ.
યાર ચલો ને જોઈ લઈએ તો ખરા.
આ જો પેલા મોણવા જોડે કે જો.
આ સાહેબ આયા.
સાહેબ ને લઈને આવ્યો સાહેબ. સાહેબ,
આ ડોગર પર પગ ના મેલશો તમે, બધું કરી જશે.
અરે ભાઈ લ્યો, અહીં મેલું.
હા, અહીં અહીં મેલો. આ સાહેબ
આ પહેલી વાર સાહેબ આયા, મને લાગે ચેતમ કોઈ દાડો જેલા સાહેબ.
અરે યાર, અમારે તો ઓફિસમાં બધું સર્વે કરવાનું હોય.
એવું હે ને?
તો કેટલો કાદેવ ગોલીને આવ્યો.
જોઈ લો, આ ખેડૂતનું નુકસાન જોવો, દેખાય હે ને? આ હોય સો ટકા નુકસાન, કારણ કે જે મળવાનું હતું તે કશું મળવાનું નહીં. આ બધું કોઈ જોઈએ, આ કશું ઘાસ કોમ આ લાગવાનું નહીં, નહીં અનાજ કોમમાં લાગવાનું. સાહેબ, ખેડૂતો તો મરી ગયા, મરી ગયા.
અને સાહેબ, આ ખેત આ આ ડોગરનું વળતર જુદું આવે, બાજરીનું જુદું આવે અને ખેતરમાં એનું વળતર બધું જુદું જુદું હોય.
હા, જુદું જુદું જ હોય ને, પાક અલગ અલગ નહીં.
એવું? અને અમે પૂરો લઈને તો આવે તો એનું વળતર જુદું હોય.
એટલે એવું હોતું હોય છે યાર?
તો એવું બધા કહે છે એમ.
ના હોય એમ તો.
હે?
અને આ તો બહુ બગડ્યો પાક, મને લાગતું નહીં આ વધારે બગડ્યું.
ઓ સાહેબ, તમે વિચાર કરો, આ એક દાડાની ખેતી નહીં, આ ચાર ચાર મહિનોની અમારા ખેડૂતોના પરસેવાની મહેનત. ઉપરવાળો રૂઠ્યો તો રૂઠ્યો, પણ તમે સાહેબ, તમે તો જરીક વિચાર કરો, આ બગડ્યું હશું, આ હોય સો ટકા બગડી જ ગયું. હવે અમે કશું હાથમાં આવવાનું નહીં.
જુઓ પેણ અમારા અમારામાં તો જોડે છે, જોયા જાઓ.
અને એવું હોય તો તો તમને બતાવો હું સાહેબ કે કેવી હાલત હ.
એ તમારું છે?
હોવે તા.
હા, એ અમારું છે.
હા તો લે હેડો હેડો બતાવો.
એ આ અશોકભાઈ નું હ.
એવું હોય એમ ને?
હેડો બતાવો, હેડો જુઓ.
હા લે હેડો હેડો બતાવો.
હોવે.
સાહેબ જોવો, આવો હેડો. ઓ સાહેબ, અહીં આવીને જોવો, હેડો. આ જુઓ,
હા હા હા.
જો હવે આ જુઓ, આ અહીં જુઓ, અહીં અહીં આ જુઓ ખરા.
આ બધું કોવાઈ ગયું આ.
આ જુઓ, આ જુઓ,
અલ્યા, શું કરવા આયા સાહેબ? આયા સાહેબ, શું કરવા આયા?
હોવે લ્યો.
સર્વે કરવા.
સર્વે.
સર્વે શોનું? પૂરાનું, પરારનું કે ડોગરનું?
અરે ડોગર બગડી ગઈ હોય એનું જ કરવાનું હોય ને.
એવું
હાલો, તમે બોલશો ના ના, આ તો સો ટકા વળતર આલવાના.
આ જુઓ,
હા, તો હો, તમે જુદે રાખવાનું.
એવું? હા, તે અમે જોડીએ તા.
હા, કશું
જોયો, આ હાથ મારો સાહેબ, જુઓ.
લે,
હે,
આ જુઓ,
આ તમારા બૈડા પર પૂરો પડે ને તો તમને વાગે જ નહીં એવી ડોગર થઈ ગઈ.
હા કશું કારણ કે હા ને આ કેટલા પૂરા જુડ્યા હતા જુઓ.
જુઓ પેલા
હા કશું નેકરા કશું કશું નહીં.
પેલા જોડીએ ને તો આ આ બોલ્ટ નહીં ઢીલા થઈ જાય પાંચ ઝટકામાં. અત્યારે તો જુઓ તમે આ બધા બોલ્ટ હાલે કઈ જુઓ.
વાતડી જ ખખડતી નહીં.
હમ હા
સારું સાચી વાત છે. પછી એટલે એ પ્રમાણે વળતર મેલો આ ખેડૂત છે ને જરીક એના ખુશ થાય.
ત્યાં આ બધા ઘરના છે કે મજૂર?
બાપા આ તો બધા ઘરના જ છે, પણ શું કરીએ, મજૂર આવતું નહીં.
મજૂરો હાલવાના પૈસા તો હોવા જોઈએ.
તમે આલશો તારા આલીશું.
હા
હા તો કશો વાંધો નહીં, આપણે સર્વે કરીએ સો ટકા
પછી ખબરો એ પછી એ કરીશું વ્યવહાર, પણ સારું લખો એમ
લખીએ હેડો ને.
એમ કહું.
પણ ભાઈ તમે સો ટકા સો ટકા કહો ને, પણ સરકારે ઓમનું વીઘો ખાલી વીસ ટકા જ બહાર પાડ્યું હોય.
હા,
બોલો. અલ્યા ભાઈ સાહેબ, આ ખેડૂતોના હાથમાં કશું આવવાનું નહીં.
આ વીસ ટકામાં શું લેવાનું કહો?
બોલો, તમારે હવે શું કરવું હોય એમ કહો તો ખબર પડે, ગમે એમ કરી કરી આલો.
પણ સારું હું શું કરી શકું?
હું શું કહું આપા, હું તો કહું પાંચ પચીસ પડ્યા હોય દબાવવાના તો થોડા ટકા વધારે હોવા.
એવું હે? લે તો સમજે હે.
કેટલા? હા,
જોઈ લો.
આવો થશે
આના
થશે.
હા બોલો, હવે શું કરો?
સાહેબ અપાવન તમે થોડોક વ્યવહાર પતાવી દઈએ.
બોલો ને ભાઈ.
ચલો, હવે કેટલા ટકા વળતર મળશે? અસલી હે અસલી હોવા.
અસલી હે ને? સારું કામ કર્યું કર.
આ તો આ તો મોડાનું ખાવાનું તમને આલીએ છે એમ કહો.
હમ
એવું એમ કશો વાંધો નહીં, તમારે થઈ જશે. હા
પણ ચમનું થઈ જશે.
પચાસ ટકા કરી આલે હેડો ને.
આ મામા એવું હોય તો બીજા થોડાક આલીએ, પણ તમે સો ટકા વળતરનું કરી આલો.
સો ટકા કરો ને.
બીજા કેટલા આલશો?
આ કેટલા હતા ગણ્યા તમે?
આ પાંચ હજાર
પાંચ હજાર. હા, બીજા પાંચ આલીશું,
ત્યાં પાંચ આલીશો એમ ને?
પણ તમે વળતરનું કંઈક કરો.
કમ્પ્લીટ કરી દો, હેલો, સો ટકા ફાઇનલ, બરોબર?
હા કાગરે બનાવી દો. હો
હમ
ચલો સારું હેડો થઈ જશે. હા આવા જો તમારા કેટલા વીઘો? બે જ વીઘો હે ને?
આ તો બે જ વીઘો.
આ બે વીઘોના દસ થાય ને, હવે બીજો દસ વીઘો હોય તો કહી દો તો આપણે આ રીતનું કરી નાખીશું.
હમ
સાહેબ,
જોયું?
સારું,
આ પૈસાના પૂંજારી છે સાહેબ.
હમ
આવું આવું લોકોનું કેટલું કઈ નાખ્યું છે ખેડૂતો.
હું એમ કહો મમા, હું શું કહું, આવું જ ચાલતું છે.
હા, આ દેશમાં આજ ચાલે હ. જય રણછોડ. આ વીડિયો ખાલી સરકારને સમજાવવા અને સરકારના જે અધિકારીઓ આવતા હોય, જે દાખલા તરીકે તલાટી આવતા હોય કે પછી ગ્રામ સેવક આવતા હોય કે સરપંચ આવતા હોય, ગરીબ લોકો જોડે આ રીતે પૈસા લઈને સર્વે કરશો નહીં. ગરીબોને કાયદેસર જે સહાય થતી હોય એ આપજો. અમારો વીડિયો બનાવવાનો હેતુ ફક્ત એટલો જ કે ગરીબને એના હકનું મળી રહે, ખેડૂતને એના હકનું મળી રહે. સો ટકા નુકસાન થયું હોય, ખેડૂતોના હાથમાં કશું અનાજ આવવાનું નહીં. એટલે જો આ વીડિયો અમારો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરજો. અને ખેડૂત મિત્રોએ ખાસ વિનંતી છે કે આ વીડિયો તમે જેટલો શેર કરશો એટલો ઉપલા અધિકારીઓ જોડે જશે, મોટા મોટા નેતાઓ જોડે જશે અને આ સરકાર જોડે પણ જશે, જેથી કદાચ આવા લોચિયા હશે એમને એમની ઉપર તવય આવશે, એમની ઉપર નજર આવશે, એમની ઓખો ખુલશે.
આંખો ખુલે, એનો આંખો ખુલે.
તો આ વીડિયો લાઈક, કોમેન્ટ ને શેર જરૂર કરજો.
કરી દે.
અને મિત્રો, આ વીડિયો બનાવવામાં જેટલો અમારો સાથ સહકાર છે એટલો આ ઓડથી આવેલા અમારા અશોકભાઈ પટેલ, અશોકભાઈ પટેલ,
જય હા <laughs> નિલેશભાઈનો હ એમણે સર, હા અશોકભાઈનો હ તો સરસ એમણે સાથ અને સહકાર આલ્યો હ.
બરોબર.
અશોકભાઈએ ખેડૂતોને કઈ રીતે જાગૃતિ લાવવા.
હવે તો હું તો આ એ જ વિચારું ને એ જ કહું કે આ ખેડૂતોને આવું છે, વળતર સો ટકા જો મળતું રહે તો ખેડૂત ખુશ હોય, તો પછી તમે સમજી લો, હું તમને વાત કહું કે સરકારી અધિકારીઓ ખુશ જ હોય. પણ હવે કરવાનું શું?
સાચી વાત છે.
બસ હવે આ વીડિયો કર્યો છે, સબસ્ક્રાઈબ અને શેર કરજો. જય હિન્દ, જય ભારત.
જય રણછોડ, જય જવાન.
જય રણ, જય કિસાન.
જય કિસાન.